સવાણી પરિવાર દ્વારા 10,000 કરતા વધુ વૃક્ષો વાવી મૃતકોને કાયમી જીવંત રાખવાની અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી. amreli જિલ્લાના dhari તાલુકાના ગીર દુધાળા ગામે Ahmedabad પ્લેન ક્રેશના મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એક જીવ સામે બે જીવનું વૃક્ષરૂપી વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર, આરએફઓ વિસર, પીઆઈ dhari સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહી ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જી મહેશભાઈ, આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, શું હેતુ હતો?
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે 2 દિવસ પહેલાનો જે બનાવ બન્યો છે તે Ahmedabadમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.
કેટલા વૃક્ષો અંદાજે વાવ્યા?
અંદાજે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર, એક વીઘાની અંદર અંદાજિત 115થી 120 ઝાડ આવી શકે તે પ્રમાણે 102 વીઘા માટે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.